મારા બેન તો ટાઢે વારી છે ના કમલજી પણ શીખે ચેટલે રહ્યા. બરો ફોન કર.
અલ્યા આ આયો આયો, આઈ ગયો આઈ ગયો.
અલ્યા આ કમલજી અલ્યા બુડો ચાર ના આવરાશો તમે.
અલ્યા ઘરે થોડું કોમ હતું એટલે.
પણ ઓલો ડાયરો ચાલુ થઈ જશે.
હડો હડો તાર હડો, દાવા દઉં, બીજું જ શું.
હું તમને ફોન કરવા કરતો હતો, એક તો ટાઢી વાય છે
અલ્યા કેવું કોમ કરતો તો ઘરે કોમ કરીને આવ્યો, મને ઢાઢ તો વાવેરી છે.
અને ઘરે કઈ ના આવ્યા છે ને પાછું.
હો ઘરે કઈ ના, પણ બાઇક હું નહીં હાકું.
પણ પછી મારા ભાભીની કોઈ ચિંતા જ નહીં કરે ને.
ના ના, એ તો એ ઘરે રહ્યા.
આ ચડો આપણે હેડો.
તમારે ઠેઠ તમારે બાઇક હાંકવાનું છે, મારે હાંકવાનું નથી હો.
અલ્યા કમલજી કારણ કે બે જુઓ
મોર હો હરકે હો,
હેડો તાર.
વાયરો ના આવે એવું કરજો હો.
એ હા
ના ખરી દા
કમલજી મારે ઢાઢ જબર વાય છે.
જબર વાવેરી, મન તો હું તો થથરું જ છે.
હાલો કારતક દાદા, બે મુર્ગા નીકળી જાય છે, આગળ આવે રહે.
હા
ગટુ,
હા બોલો દાદા
બોલો દાદા બોલો.
બે માણસો આવેલા છે, આપણે
બોલો.
હા
હા
લૂંટવાના છે આજ તો. નહીં જવાના જોઈએ. રેડી?
હા, નહીં જાય દાદા એ તો.
લૂંટી નાખ.
હા હા, પાકી પાકી એટલે પાકી બાટલી 100% આવે જ
પાકી બાટલી છે 100%. તો રેડી હેડો.
ચલો લૂંટી લે.
રહે.
કેટલી વાર હે?
બસ નીકળી ચુક્યા હે, વચમાં આવે રહે.
લૂંટી લે તો ખંચરી લાખ.
આજ તો ખંચેરવા પડશે, કોઈ નહીં રહ્યું ખીચામ.
ખંજરી લાખવા.
ફોન ને બોન બધું લઈ લેવું.
આજ તો લેવું જ પડશે.
અમે તો ભૂતાલાલ ખારા છે ને હવે.
હે, આ દાદાને એટલે આવો હાલત આવી છે.
અમે ભૂતાલાલ ચાલુ કરી છે ને શું કરો? હોય જ ને.
હેડો દાદા, હું પટો બટો કાઢું હેડ્યા તા હવે.
તમે પણ કરતા નહીં.
હા હા, ફેર કરી નાખે. હેડો
હાડો હાડો અંદર હેડો. હેડવાના રોડે હેડવાના છે ની રે.
આવા દો ખાલી, ખાલી એને આવા દો, તમે આવા દો ખાલી.
આ બાજુ છે, આ રસ્તે.
આ રસ્તે આવવાના છે ને.
આ રસ્તે આવવાના હે પાકું. એટલે ઘટો, એટલે ચમ બુડા હું કઈ ગયો છે?
હા દાદા, તમે કોઈ ખોરાક જ આલતા નહીં.
હા બુડા, આટલો ખોરાક આલ્યો છે તને.
પીલા કરે તાને તમારે ભેળો શું ગેંગમાં તમારે ભેળો નહીં?
હે, ગેંગમાં તો મારી ભેળો જ છે ને, પણ
અલા દાદા ની હાલત જુઓ કેવો થઈ ગયો બચાર, હાવ પતળો.
ખાવામાં રે જોર રાખે તો
તમે કોઈ ખાવા હાલતા જ નહીં, એક ખોદ નો હાલો એક ટોણું બસ.
તમે કોઈ ખાવા જ આલતા નહીં, કોઈ લૂંટે અમે કરાવતા નહીં.
એક તો બે ટોણું ખાવરાવું એમ તો શું.
કોઈ બે ટોણા પાડતા નહીં કોદાળ હોય હોય દાળ હોય છે, બીજું કોઈ હોતું નહીં.
હા તો આ પેટ કેવું કર્યું એમ પાકા ખોરાક નહીં કરાવતો દાદા.
સિદ્ધપુરથી પટો નહીં લાવ્યો હું લૂંટું. દાદા મને એવો બનાવો ને
અલ્યા દાદા એ તો
હે,
આને થોડો બોડી બોડી બનાવવી પડશે.
ખાય તો એવો બને, એમ કઈ બને નહીં. હે, આજ તો એક હાથમાં પાડ પરો હમણાં દાદા બની જઈશ તું.
સિદ્ધપુરથી પટો એમને એમ નહીં લાવ્યો 180 નો દાદા.
આ તો પણ શું કોમ નો તે કશું કર્યું તો છે નહીં, એમાં ને એમાં હડી ગયો છે.
તમે લૂંટે અમે નથી કરાવે, શું કરું? આપણે બળ કેટલું તમે નહીં જોયું?
ચીવ બળશે તારા?
આવા દેખાતું બાઈક લૂંટી લે.
હા તો આવા દો, આવે રૂસી.
કેટલી વાર આમ પાટલે દોઈ ના તમે.
બસ પોકવા આવ્યો. હવે આપણે છે ને જુઓ, એક મકા ઓમણી હંતી દાદી ભોલા
હા હા
હા હા હમણાં એ તો રાતે
ગટો ઓમણી જતો રહેજી તું, અને હું ઓમણી વસે રહીશ, એટલે જાવો ના જોઈએ આ ફીર.
હા.
રેડી?
તમે હંતાઈ દઉં હંતાઈ દઉં.
હવ હવ, તું એમણે જા ભોલા, તું ઓમણી જા.
દાદા હું આટલે બેહું.
હા રેડી.
દાદા હું આટલે બેઠો હો દાદા.
આવે એટલે ખાલી તરત આવી જ જાજુ.
તમે તાર દાદા ચિંતા ના કરો, બોલાવો દે.
હા, અને હું અહીં વસે સુઈજુ વાત તો નહીં સડાવ કરું. હા બા, હા આવજો, લે હટ આવજો પાછો.
તમે નહીં બેઠા દાદા?
આ તો મને રાડું પાડતું પાછું.
હા
એટલે કમલજી, રસ્તો તો આર્યો છે ને?
હાર્યો હાર્યો.
આ તો ઓ પાછો, આ તો દેખાતું નહીં પાછું કોઈ.
હો, જાઓ તો.
એટલે આ એ કમલજી, ટાળ તો એવી વાય છે ને બરાબર ની.
એટલે આ તો ટાઢ પડે જો ટાઢ.
હાસુ બસ.
લે.
એટલે એ
તું દાદાના એરિયામાં આવીને દાદાને જ બાઈક ચડાવે?
અલે એટલે આ પણ ભયા, એટલે આ પણ ભયા છે શું?
હે હે,
એટલે
બાઈક બંધ છે બાઈક.
દાદાના એરિયામાં આવીને દાદાને જ બાઈક ચડાવે?
કમલજી, એટલે એ કમલજી, એટલે અલે અલે
શું તું પાવર કરે છે? પાવર, હે, પાવર કરે છે, પાવર
એટલે કમલજી, એટલે એ કમલજી પણ છોડાય નહીં લ્યા.
પાવર કરે છે,
એટલે આ પણ કમલજી, તમે ભોળો રહેવા દો આમ, છોડાય નહીં.
લે ભોલા, અલ્યા ગટુ,
પાવર કરે છે, પણ પાવર
એટલે એ કમલજી ના છોડાય.
એ ભોલા ગટુ, લે
એટલે
પાવર.
દાદાને પાવર કરે આર્યો, દાદાને, આ
મને કેમ બટેલા દાદા કેમ પાવર કરે?
એટલે આ પણ ચમ
પાવર કેમ કરે લે?
દાદાને પાવર કરે આર્યો.
એટલે
હે, આર્યો આર્યો,
હમણાં લે, હમણાં લે.
પણ
ગટુ પકડ, ગટુ ગટુ
અમાર દાદા દાદા
એટલે
ગટુ ચીડાઈ પકડ, ગટુ ચીડાઈ પકડ. તું
લા દાદા લો.
કમલજી,
કરે, તું દાદાના એરિયામાં હે હે પાવર કરે?
એ દાદા આ કાર્યો.
દાદા એક આ
હે
એક આર્યો દાદા.
એટલે પણ
આ
હે, તું લે,
એટલે પણ
તમે જોડે, તમે બે જોડી દીધો ઈ રહ્યો.
તું પાવર કરે. આ કારતક દાદાના એરિયામાં પાવર કરે તું?
આ પણ આ પણ આ
આરે બે તમે
હે હે, આ કારતક દાદાના
પણ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ
દાદા, ભૂલ થઈ ગઈ, ભૂલ
એરિયામાં પાવર કરે?
ગઈ, ભૂલ થઈ ગઈ.
હે, શું શું છે?
એટલે આ પણ વાગે વાગે દાદા.
લઈને શું? આ બાઈક સાઈડમાં કરો, બાઈક લઈ લો.
બાઈક સાઈડમાં કરો.
ગટુ ભોલા,
આમ
એટલે એ
હા,
પકડો, દાદા ને પકડો, હું બાઈક સાઈડમાં કરું.
એટલે આ પણ ભૂલ થઈ ગઈ.
તું ઉભો રે, ચૂપચાપ ઉભો રે.
એટલે ભૂલ થઈ ગઈ પણ અમારી
દાદા, ભૂલ થઈ ગઈ હવે.
હે,
દાદા, અમારી ભૂલ થઈ ગઈ.
આ બેહી જાઓ, નહીં તો બે.
બે
આ દાદા બે તો છોડી પડી, ભૂલ થઈ ગઈ પાછા.
એટલે આ દાદા પણ ભૂલ થઈ ગઈ અમારી.
દાદા બે.
હા, નહીં તો બે બે બેડો.
દાદા, અમારી ભૂલ થઈ ગઈ,
દાદા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, બે બે
ભૂલ થઈ ગઈ.
નહીં તો બે.
બે બે.
દાદા, ભૂલ થઈ ગઈ અમારી,
હવે બેહો તમે, હવે બેહો, અહીંથી હલતા નહીં.
હલતા નહીં કઈ, હલતા નહીં વાજી,
અમારી ભૂલ થઈ ગઈ
અરે બે તને બે.
હલતા નહીં,
આ બેઠા દાદા.
દાદા, અમારી ભૂલ થઈ ગઈ.
ભોલા ભોલા, ઓયા ઓયા,
એટલે આ કમલજી, તમને હું કહેતો હતો.
હલતા નહીં કઈ. હા,
તમને ટવકા પાડી પાડીને થાચ્યો છો હતા, બે તો સોડી પડી.
હલતા નહીં કઈ.
ના હોય દાદા, મને આમાં અવાજ જ તમે હોભળાતું જ નતું.
તો શું હતું તાર?
શું આવે?
ચારનો તાર રાડ્યું કરતો તો.
હા, રોડ નાઈ દેસા ને ઠેડવા રે.
દાદા, દાદા, અમારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શું શું છે અલ્યા? ભૂલ ની, આ કારતક દાદાને એરિયામાં તે
દાદા
એટલે આ પણ દાદા પૈસામાં અમારી ભૂલ થઈ ગઈ.
પાવર કર્યો.
તમે લે મોણા જોઈને તો પડો છો.
પગે પડો, પગે પડો દાદા ના.
દાદા, ભૂલ થઈ ગઈ. દાદા, દાદા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
દાદા, અમારી ભૂલ થઈ ગઈ બસ.
એ ભૂલ ભૂલ ના ચાલે, આ દાદાના એરિયામાં ભૂલ ભૂલ ચાલે જ નહીં.
દાદા, પગે પડ્યા બસ. દાદા,
દાદા, તમારે જે કરવું કરો તમે તાર બે નું.
દાદા પટો લો, પટો લો તમે.
ભોલા,
દાદા, અમારી ભૂલ થઈ ગઈ.
હા હા, લઈ લો.
આપણે લેવાનું છે વસ્તુ.
એટલે આ દાદા, એ દાદા,
આ બાઈક ની ચાવી લે પેલી તું ભૂલા,
દાદા,
હા, લાવ લાવ
ચાવી લેતા ગટુ, ચાવી લેતા ગટુ, ચાવી લેતા.
દાદા, અમાર શેઠ, અમે દાદા
દાદા, શેઠે જવાનું છે,
ચાવી લઈ લે ગટુ.
એ લેરો.
શેટા રહો છો.
હે,
લાવ તો લાવી દાદા.
અમાર શેઠે આયા
શેઠે જવાનું દાદા.
ક્યાંથી આયા તમે?
શેઠેથી આયા છો,
ચોથી આયા?
શેઠ બાર ગોમ થી આયા હતા,
જ્યાં ગોમ ને પણ નોમ હશે ને,
બાર ગોમ થયા.
શેફડિયા ગોમ થી આયા હતા.
લાગો તો સુર જેવા તમે.
ના ના, અમે
આ વેટી લે
દાદા,
ડાયરામ જાતા હતા.
ના ના,
ભોલા,
અમારી ભૂલ થઈ ગઈ.
ડાયરામ.
ભોલા, બધું કઢાય, બધું કઢાય.
હા, કાઢે મોબાઈલ મોબાઈલ કાઢે.
દાદા પણ દાદા, એ
ના, ફોન બોલ લાવડો,
ગટુ,
દાદા, અમારી
લાઈ
હથિયાર
ફોન બોલ લાય,
બધું
મનાલ ગટુ,
ફોન બોલ લાવ.
મેલામાં હે, આમાં મેલાઈ દે ઉપર રૂમાલમાં બધું
હથિયાર મનાલ તું, હથિયાર મનાલ.
ભૂલ થઈ ગઈ બસ.
લાવ પટો લઈ લે દાદા.
મેલે, આમાં કાઢ.
લો લો
લે પટો પટો લાવડો.
આમાં મેલાડો ફટાફટ બધું હેડો.
અમારી ભૂલ થઈ ગઈ
કઢાય,
લો લો.
દાદા, અમારી ભૂલ થઈ ગઈ.
દાદા, લકી નહીં કાઢતો આર્યો. આ લકી નહીં કાઢતો.
લગી કાઢે, લગી કાઢ.
ફોન
દાદા, અમારી પણ
દાદા, ફોન બોલ
દાદા, લકી નહીં નીકળતી.
દાદા,
લાવડો, ફોન બોલ.
ભોલા, હાથ કાપીને લઈ લે તું, હાથ કાપીને.
લકી નહીં કાઢતો.
દાદા ફોન નહીં હાલતો આપણે,
દાદા, અમારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ શું?
એને
દાદા, અમારી
ફોન નહીં
કોઈ ના
ભૂલ થઈ ગઈ, ભૂલ
હાલતો.
આ શું લપડાયું તે?
થઈ ગઈ.
આ એ
ગટુ બૂટ બૂટ લઈ લે બધાય.
દાદા,
ગટુ, આ લઈ લે, આ ગટુ લઈ લે,
લાવો ઈ લાવડો,
દાદા તો આ દાદા,
એ લઈ લે.
જાકેટ કાઢ, જાકેટ મેલે.
એ લાવડો, બધું લાવો.
દાદા, ભૂલ થઈ ગઈ.
એટલે પણ
જાકેટ તો રહ્યા
ભૂલ થઈ ગઈ ની.
દાદા,
ઠંડી પડે રહી બહુ.
ના, જાકેટ મેલ લે
દાદા
ના, બધું
તું.
અમારી ભૂલ થઈ ગઈ.
અમાર ભોલાને પહેરવા કોમ આવશે.
આમાં જાકેટ નથી રોય ભાળે.
બધું મેલો.
દાદા ભૂલ થઈ ગઈ.
ના, ભૂલ થઈ ગઈ જ ના ચાલે.
ના, એ જાકેટ કાઢાય ગટુ.
અલ્યા
ફોન જોશે આપણે.
આ તો જાકેટે
આ ફોન ને
અલ્યા
રાખે એમ નથી.
બોન બધું મેલે.
ફોન લાલો.
ફોન કે મારા મોણન ફોન હાલ.
લો લો. ફોન બોન બધું મેલો હોય.
અલ્યા કમલજી, તમે તો બધું લેવરાયું.
આ તો જાકેટે રાખે એમ નથી.
જાકેટ કાઢ, જાકેટ કાઢ.
જાકડે કાઢવું પડશે હોય એનું.
દાદાને ઊભા કરો બે બે ફટાફટ દો.
હા,
દાદા ભૂલ થઈ ગઈ. કમલજી
દાદા ભૂલ
દાદા ઉભા કરો હોય
ફોન કાઢ, એ ફોન
વતીની માફી
ને.
કાઢ.
માંગુ.
ભૂલ થઈ ગઈ ની, ભૂલ
બીજું
દાદા ભૂલ
થઈ ગઈ
શું છે? વસ્તુ
થઈ ગઈ.
ની,
કોઈ પડ્યું છે? ફોન કાઢ,
બીજું કોઈ નહીં.
ભૂલ
ફોન કાઢ.
દાદા ભૂલ થઈ ગઈ.
થઈ ગઈ ની.
ફોન ઘટાવો પડે.
બધું લઈ લો, વસ્તુ લઈ લો ગટો ભોલા, કશું
હા દાદા ભૂલ થઈ ગઈ.
ગટુ લે, ફોન રાખ,
દાદા ભૂલ
રહેવું ના જોઈએ
ફોન રાખ
થઈ ગઈ હવે.
પાછું.
તું.
ફોન બોન લાવો.
દાદા ભૂલ થઈ ગઈ.
આ જાકેટ ઘટાય ગટુ, આ જાકેટ ઘટાય તું.
દાદા ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ ગઈ.
જાકેટ કાઢો. જાકેટ હાલો રોડ મને કશું નહીં રાખવાનું ગમ.
એટલે કમલજી
ગટુ તારા કોમ આવે છે પહેરે એવું મસ્ત છે બસ. જાકેટ ઘડિયાળ,
દાદા,
ઓવે ગટો.
ઘડિયાળ ગટુ.
દાદા રેવા જો, દાદા રેવા જો, ટાઢવાય.
બધું લઈ લેવું છે બધું. દાદા જો શેટર નહીં હાલતો.
એ
દાદા
છોડો
શેટર કાઢ, શેટર કાઢ,
દાદા દાદા ભૂલ થઈ
દાદાને છોડ દો, એને પાવર ઘણો છે એને.
શેટર કાઢ
ગઈ.
પાવર ઘણો.
તું.
દાદા ભૂલ થઈ ગઈ, ભૂલ.
શેટર કાઢો.
ભૂલ થઈ ગઈ ની. આ દાદાના એરિયામાં ભૂલ ચાલતી જ નથી પેલી વાત.
દાદા દાદા ભૂલ થઈ ગઈ અમારી.
શેટર હાલો.
દાદા તો મોદો મોણો લાગે, તાવ આવ્યો ચો, ગરમ
ભૂલ ચાલતી જ.
દાદા
ગરમ છે.
મોદો મોદો છે એમ?
મોદો છે ઓવે, ખૂબ ગરમ છે.
લે બે છોડ બે તું.
બે છોડ દઉં લાદો.
હે?
એ દાદા, એ દાદા, એ દાદા, દાદા ભૂલ થઈ ગઈ બસ.
અલે અલે વાજી ગઈ, વાજી ગઈ, બસ બસ દાદા.
હવે બાઈકે મેલ દો, બધું લઈ જાવ.
ભૂલ થઈ ગઈ, ભૂલ ભૂલ થઈ ગઈ.
અહીંયા વતની હું માફી માંગુ.
ચાવી લીધી, ચાવી લીધી ગટુ.
હવે ચાય બાય ફોન બોન બધું લઈ જાવ.
આ બધું આમ ભરત કરો, આમ લઈ લો, આમ લઈ લો, આમ લઈ લો.
ભોલા ભોલા ભોલા, ઓમાં હેડો હેડો આપણે.
દાદા ભૂલ થઈ.
ચાવી લો દાદા.
એ કોઈ દેખાતા નહીં પાછા એરિયા.
એ એ દાદા, એ દાદા, દાદા ભૂલ થઈ ગઈ.
દાદા હાલો, બાઈક ચાલુ કરો.
દાદા દાદા
લે ભૂલ થઈ ગઈ ની, નીકળો અહીંથી.
દાદા ભૂલ થઈ ગઈ દાદા.
દાદા બાઈક ચાલુ કરો.
ચાવી લે, ચાવી લે.
દાદા દાદા અમારી ભૂલ થઈ ગઈ દાદા. એ દાદા અમારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ ની, નીકળ.
પગે પડું દાદા, દાદા દાદા ભૂલ થઈ ગઈ.
દાદા ભૂલ થઈ ગઈ.
એટલે તું આ દાદા દાદા પાવર કરે હેટ.
લે દાદા આવી લો.
દાદા ભૂલ થઈ ગઈ અમારી.
લે દાદા હમણાં કશું ના હેડે.
જાઓ તમે રસ્તો પકડો ને.
હેટ
ગટુ બેહી જાય, ગટુ બેહી જાય.
દાદા પગે પડું. દાદા ભૂલ થઈ ગઈ.
હા, ચાલુ કરો દાદા.
ગટુ બે
દાદા ભૂલ થઈ ગઈ. દાદા અમારી ભૂલ
લે
એટલે દાદા છોડો ને મુદગો પટો દાબી છોડ દઉં બરો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ દાદા.
ભોલા, લે હથિયાર પકડ, આવે
હા
દાદા ભૂલ થઈ ગઈ.
છોડ પરું.
દાદા તમારથી તો ફોન નહીં પડતો દાદા.
દાદા અમારી ભૂલ થઈ ગઈ.
તું દાદા ને શીખડાવે, આ કારતક દાદા ને શીખડાવે.
એ દાદા, લે આ પણ
એટલે ગટુ છોડ ને મુદગો
જય નીકળ.
કમલજી
બે બે છોડ દઉં, બે ઉતરી છોડ દઉં.
છેટા છેટા પનોતી છેટા છેટા રો, છેટા રો.
આવું તો બોલો છો તમે.
જાઓ દાદા,
દાદા
એ શેઠા ઘાટ ગટુ, શેઠા ઘાટ.
આપણે જવા દે.
દાદા, એ દાદા અમારી ભૂલ થઈ ગઈ.
એટલે
દાદા
ભૂલ થઈ ગઈ ના
છેટા રો લ્યા તમે.
એટલે દાદા તમને
ચાલે.
દાદા અમારી ભૂલ થઈ ગઈ.
આવડે છે ને બાઈક પાછું?
દાદા હવે છોડી મેલો,
એટલે દાદા તો અમારી ભૂલ થઈ, છોડી મેલો.
અલા સેલ ચમ નહીં લાગતો લે,
એ તમારથી નહીં ચાલુ થાય દાદા.
પણ દાદા,
એ થઈ જશે. તું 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 નીકળ.
દાદા
લે ભોલા
એટલે લુખી છું છેટા છેટા લુખી છું.
એટલે આ જો
દાદા દાદા
એટલે છેટા એટલે દાદા દાદા
દાદા દાદા દાદા કેડે પાછા તૂટી જાય આવશે પાછા. હેડ ધીરે
જાઓ જાઓ.
બાઈક આપણું
ધીરે બધા દોડો, ધીરે ધીરે
માંથી જાઓ.
હવે આપણું.
મળતા નહીં લુખી છું.
ધીરે ધીરે દાવ, ધીરે ધીરે.
કમલજી તમે પણ ચો ઉતાવળા થવાનું, તમારે ચો થાપુ છોડવાની હતી?
હા એટલે આ એકલો નતો, મેં તો એકલો જ જોયો હતો એટલે.
પણ તમે લ્યો આ શેટરે ખોરાઈ ગયા, મારો ફોને લઈ ગયા.
એટલે આ જબર ટાઢ પડેલી છે. મારું એ બધું લઈ ગયા છે ને, બાઇક મારું બાઇક લઈ ગયા, ચાવી વેટી લઈ ગયા, હોનાની ચેન લઈ ગયા.
હવે પણ વેટી લઈ ગયા, બાઈકે ખોયું ને હવે આપણે હેડતા જવું પડશે ને. જાશે ચાર પોકશે ચાર ઘરે.
હવે શું કરશે? કોક રિક્ષા બિક્ષા બોલાવશે, પણ મોબાઈલ નથી, શું બોલાવશે?
પણ મોબાઈલે નથી તમે તો રેવા આલ્યા.
તમારે ચમ હું તમને કહેતો હતો કમલજી રેવાજો, એકલા મોણ ના ડા, એકલો મોણ ગમે તે કરી શકે. લ્યો, અત્યારે બધું ખોયું ને હવે.
પણ મેં તો કીધું એકલા છે એટલે એમ કર્યું હતું.
આ પણ જો હે, મન તો એવી થાપ છોડી છે ને દાદાએ, આ મન તો આખું આ ફેરવી નાખ્યું.
પણ પાવર કરતા હતા, પાવર. મને આ જો ત્રણ ઓગળ્યું પડી રહ્યું હોય, પટા માર્યા પટા.
એટલે આ પટો તો કોઈ છોડ્યો છે એનો બીજો કોઈક ભેગો હતો ને દાદા હંગાત, એ મારો એક પટો છોડી ગયો છે.
અને એક વાત કહું, દાદાને તો પોઈન્ટ મારતા નતો આવડતો
હા. કેવો પોઈન્ટ માર્યો તમે?
એટલે શું બાઇક નો પોઈન્ટ જ નતો ચાલુ કરી કરતા ના.
હા, નતો માર્યો એકદમ. એટલે આ મન તો ઓલે પટો છોડ્યો એટલે હું ભય પડી ગયો હતો.
એટલે તાર જોવાનું તાર એમ ચાલુ નતું થતું, જે ઓલું દબાવતો તો હોરન નું આવે ને હોરન વીરી
તો પણ હવે આસો રાસો પેલો તમારે થાપુ ચો છોડવાની આવતી હતી તો ઉતાવળા થયા પરા.
તો મને શું ખબર કે આમાં છે.
લ્યો હવે હેડતા તો
હવે હેડ તો જ જવું પડશે ને.
હું હમણાં.